નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને લોકમંચમાં વાત કરીશું પેટા ચૂંટણીના પરિણામોની અને એના પર પરામર્શ. કડી બેઠક પહેલેથી જ આમ તો વાત કરીએ તો ભાજપનો ગઢ માનવામાં આવે છે અને કડી જનતા, કડીની જે જનતા છે એમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સિવાય કોઈની પર વિશ્વાસ મૂક્યો નથી. એટલે કડી બેઠક પર પૂર્વ નાયબ મુખ્યપ્રધાન જે નીતિન પટેલ છે એમનું વર્ચસ્વ આમ તો જોવા મળ્યું છે અને એને જ લઈને કડીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. વિસાવદર બેઠકની વાત કરીએ તો આપના ગોપાલ ઇટાલિયા જે જંગી લીડથી જીત્યા છે. ખાસ તો આ ગોપાલ ઇટાલિયાની જે આમ આદમી પાર્ટીમાં જીત થઈ એના પરથી આમ આદમી પાર્ટીને ગુજરાતમાં વળી પાછો એક વિશ્વાસ બેઠો છે. વળી પાછી ગુજરાતમાં આમ આદમી પાર્ટી સજીવન થઈ રહી છે અને ભારતીય જનતા પાર્ટીનો જે વનવાસ હતો એ વનવાસ પૂરો નથી થયો. ભારતીય જનતા પાર્ટીએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું ચોક્કસ વિસાવદરમાં, પણ આખરે આ ભારતીય જનતા પાર્ટી એમાં ફાવ્યું નહીં. અને ખાસ વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયા ચૂંટાયા અને ત્યારબાદ એમણે જવાહર ચાવડા જિંદાબાદ આ નારા લગાવ્યા અને એમણે કહ્યું કે વિસાવદરથી જ ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત થશે આવું કહ્યું. અને સાથે જ બનાસકાંઠામાં હાર બાદ હવે ભારતીય જનતા પાર્ટી માટે આ બીજો આંચકો કહી શકાય. વિસાવદરની જે બેઠક હારી છે અને ક્યાં ક્યાં ભારતીય જનતા પાર્ટીની ક્યાંક ચૂક થઈ અથવા તો કઈ રીતે આમ આદમી પાર્ટી આમાં વિજય મેળવ્યો એની પાછળના કારણો, આ બધી ચર્ચા થાય. પણ વિસાવદરમાં વિશ્લેષકોનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક ખેંચતાણ હતી એને કારણે આ પરિણામ આવ્યું છે. બીજી વસ્તુ, કોંગ્રેસનું કહેવું છે કે અમે પણ ફાઇટ આપી છે અને હારના કારણોની વિશ્લેષણ કરવામાં આવશે, અમે ફરી પાછા પ્રયત્નો કરીશું. આ બધાની વાત વચ્ચે હારની જવાબદારી સ્વીકારીને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ રાજીનામું આપ્યું છે અને એમણે જવાબદારી પણ લીધી છે. પણ આખરે ચર્ચા લોકમંચમાં કરવી છે પેટા ચૂંટણી પરિણામ અને એના પરામર્શ પર. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક RAJESH THAKAR મારી સાથે જોડાયા છે. રાજેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLAKI મારી સાથે છે. નિલેશભાઈ, આપનું પણ સ્વાગત છે. અને કોંગ્રેસના પ્રવક્તા મુકેશ વિશ્વકર્મા મારી સાથે છે. મુકેશજી, આપનું સ્વાગત. જી રાજેશભાઈ, પહેલા તો શું કહેશો, જે પ્રમાણે પરિણામ આવ્યા વિસાવદર ને કડીનું, ભારતીય જનતા પાર્ટી બંને જે સીટો છે જીતના દાવા કરી રહી હતી કે બંને સીટો જીતી જશે, કોંગ્રેસના પણ દાવા હતા અને નો ડાઉટ રાજકીય પાર્ટીઓ દાવા કરે, પણ જે પ્રમાણે પરિણામ આવ્યા, કડીનું એવું મનાય છે કે અપેક્ષા મુજબનું પરિણામ હતું, પણ જે પ્રમાણે વિસાવદરનું પરિણામ આવ્યું, બંનેના પરિણામને એ આપ આપ કેવી રીતે આકલન કરો છો એક વિશ્લેષક તરીકે? રાજેશભાઈ.
મોટા ભાગે બંને જે પરિણામ છે અપેક્ષા મુજબના પરિણામ છે. આશ્ચર્યજનક એ છે કે જીતનો જે માર્જિન છે એ આશ્ચર્યજનક છે. વિસાવદરમાં આપણને એવું લાગતું હતું કે વાવની જેમ છે છેલ્લા રાઉન્ડ સુધી આ ચૂંટણી જશે અને જે પણ વ્યક્તિ ચૂંટણી જીતશે બે પાંચ હજાર વોટના માર્જિનથી ચૂંટણી જીતશે, એ પ્રકારની ચૂંટણી ત્યાં આગળ લડાઈ રહી હતી.
હમ
એટલે નિશ્ચિતપણે કોઈ છાતી ઠોકીને એવું નહોતું કહેતું કે ભારતીય જનતા પાર્ટી જીતે કે આમ આદમી પાર્ટી જીતે. એની સામે કડીની જે ચૂંટણી છે એ બિલકુલ વન સાઇડેડ ચૂંટણી હતી, એ ચૂંટણી દરમિયાન દેખાતું હતું. અને એમાં પણ જે જીતનું માર્જિન છે, જે આપણે આકલન કરી રહ્યા હતા કે દસ પંદર હજાર વોટે ભારતીય જનતા પાર્ટી સરળતાથી જીતશે, એની જગ્યાએ આટલા મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનું ત્યાં આગળ જીતવું એટલે પરિણામ અપેક્ષિત હતા, પણ એના જે માર્જિન છે એ અપેક્ષિત નહોતા.
હમ
તમે સમજો, બંને ચૂંટણીના જે પરિણામ છે એ ચૂંટણી લડવાની પદ્ધતિના આધારિત પરિણામ છે. કડીની અંદર કોંગ્રેસ જે રીતે ચૂંટણી લડી અને વિસાવદરમાં આમ આદમી પાર્ટી જે રીતે ચૂંટણી લડી, આ બેની વચ્ચેનું જે અંતર છે એ જ અંતર પરિણામનું અંતર છે. બીજું તમે કીધું કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદો, પણ વિસાવદરના ચૂંટણીમાં પડેલા મતનું જો આપણે વિશ્લેષણ કરીએ તો માત્ર કોંગ્રેસના મત ઓછા થયા છે એવું નથી, ભારતીય જનતા પાર્ટીના મત પણ ત્યાં આગળ બે હજાર બાવીસની તુલનાએ ઓછા થયા છે અને એકાવન ટકા કરતા વધારે વોટ ગોપાલ ઇટાલિયાને મળ્યા છે. માત્ર ત્રીજા, ચોથા અને પાંચમા રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટી પ્લસ નીકળી છે, એ સિવાયના તમામ જે રાઉન્ડ છે એમાં આજમાં આમ આદમી પાર્ટીએ લીડ મેળવી છે. એટલે વિસાવદર શહેરથી માંડીને ભેસાણ અને જિલ્લાના ગામડાઓ સુધી આમ આદમી પાર્ટીને સાર્વત્રિક જે છે એ મત મળ્યા છે દરેક બૂથમાં અને દરેક રાઉન્ડની અંદર. એનો મતલબ કે આમ આદમી પાર્ટીનો એક વેવ ત્યાં આગળ ચાલ્યો. હવે વિચારવું એ પડે કે આમ આદમી પાર્ટીનો આ વેવ કેમ ચાલ્યો? તો એક તો પહેલું કારણ એ હતું કે ગોપાલ ઇટાલિયાએ ત્રણ મહિના પહેલા પોતાની ઉમેદવારી ત્યાં આગળ જાહેર કરી દીધેલી અને ઇકોઝોનના મુદ્દે એમણે એક લડત ત્યાં આગળ શરૂ કરેલી, એટલે એને સમય પુષ્કળ મળ્યો. એક એક ગામની અંદર ત્રણ ત્રણ વખત એ જઈ શક્યા અને પોતાની વાત જે છે ત્યાં આગળ કહી શક્યા.
હમ
એ સિવાય જેટલા પણ નેરેટિવ્સ હતા ભારતીય જનતા પાર્ટીના, એને એમણે ત્યાં આગળ એમના તર્કના આધાર ઉપર અને એમના પ્રચારના આધાર ઉપર તોડ્યા. દાખલા તરીકે બહારના ઉમેદવાર છે તો એની સામે એમણે તર્ક લડાયો કે નરેન્દ્ર મોદી વારાણસી ગયા તો વારાણસીના લોકોએ બહારના ઉમેદવાર તરીકે એમને જાકારો આપવો જોઈતો તો નહોતો જોઈતો. અડવાણીજી ગાંધીનગર આવ્યા તો એ ક્યાં ગાંધીનગરના હતા, વાજપેયીજી ગાંધીનગર લડવા આવ્યા તો ક્યાં અહીંના હતા. આ પ્રકારે એમણે કીધું લોકશાહીની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ ચૂંટણી લડી શકતી હોય.
હમ
આનંદીબેનનું એમણે ઉદાહરણ આપ્યું કે ભાઈ માંડલ ગયા અને પાટણ ગયા અને આ પ્રકારના. એટલે એ નેરેટિવ એક તો ત્યાં આગળ તૂટ્યો.
ત્રીજી વસ્તુ એ થયું કે હિન્દુત્વનું એક જે વાત હતી, એમના જૂના જે વિડીયોઝ ને એ બધા ચલાયા, એને એને કાઉન્ટર ના કર્યું, એટલે વધુ લાંબા સમય સુધી ચાલ્યું નહીં. જેમના દ્વારા ચલાવડાવવામાં આવ્યું, જે ડાયરાના કલાકારો કે કોઈ સાધુ સંત દ્વારા, એ પોતે જ વિવાદિત હતા અને એટલે એમના પણ જૂના પાછા જે વિવાદિત વિડીયો નરેન્દ્ર મોદીની વિરુદ્ધના હતા એ એમણે આમ આદમી પાર્ટીએ સોશિયલ મીડિયા ઉપર નાખ્યા કે ભાઈ આજે આવું બોલે છે, કાલે આ વ્યક્તિ આવું બોલતા હતા, આ કેટલા વિશ્વસનીય છે, એટલે એ નેરેટિવ ત્યાં આગળ તૂટ્યો.
હમ
ત્રીજું સૌથી મોટું કામ આમ આદમી પાર્ટીએ કર્યું કે વિસાવદરની સીમાઓની અંદરના મુદ્દા જ ચર્ચામાં રાખ્યા, રાજનૈતિક ચર્ચામાં, બહારના કોઈ પણ મુદ્દા જે છે એમાં હાવી થવા દીધા નહીં. અને ચોથું મહત્વપૂર્ણ કામ એ કર્યું કે જે ઉમેદવાર એમના પ્રતિસ્પર્ધી હતા એમના સહકારી મંડળીના બેંકોના કથિત કૌભાંડ જે છે એ કૌભાંડોની ચર્ચા પુષ્કળ પ્રમાણમાં સોશિયલ મીડિયામાં એમણે કરી, કારણ કે મીડિયાની અંદર એમને બહુ સ્થાન મળતું નથી, એટલા માટે એમણે સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયાનો આધાર લઈ અને એનો ખૂબ જ પ્રચાર કર્યો. એટલે એક એન્ટી ઇન્કમ્બન્સી કિરીટ પટેલની સામે ઊભી થઈ. જે તમે આંતરિક ખેંચતાણની વાત કરી, જયેશ રાદડિયાને પ્રભારી એટલા જ માટે બનાવવામાં આવ્યા કે સહકારી ચૂંટણીની અંદર દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયા આ બંને અને સી આર પાટીલનો વિખવાદ આપણે બધા જાણીએ છીએ, ઈલુ ઈલુ વાળું સ્ટેટમેન્ટ, અને એટલે તોફાની વિદ્યાર્થીને મોનિટર બનાવી દેવાનો ક્લાસમાં, એવી રીતે જયેશ રાદડિયાને જવાબદારી સોંપી દેવામાં આવી કે ભાઈ હવે તમે આને જીતાડો.
હમ
અને એની સામે જવાહર ચાવડા, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, આ બધાની ભૂમિકાઓ, આ બધું જ થઈ અને સરવાળે જે છે એ આમ આદમી પાર્ટી તરફ લોકો ગયા, એનું એક કારણ છે. અને એનાથી વિરુદ્ધના કારણો કડીમાં છે. દાખલા તરીકે ચાલુ ચૂંટણીમાં જિગ્નેશ મેવાણીના ટ્વીટ, જિગ્નેશ મેવાણીના નિવેદનો કે ભાઈ મોટા નેતાઓ પ્રદેશ પ્રમુખથી માંડીને બધા જ મોટા નેતાઓ દલિતોના મુદ્દે મૌન રહે છે, એકલો હું જ જાણે દલિતોના મુદ્દે લડતો હોઉં, પાર્ટીની અંદર એમ કે પાટીદાર યુવતી હતી તેના મુદ્દે આખી પાર્ટી ઊભી થઈ ગયેલી, પણ આ જે દલિતની દીકરીઓ છે તેના મુદ્દે પાર્ટીમાંથી લોકો બહાર નીકળતા નથી. હવે એક રિઝર્વ સીટ, દલિત સીટ, એ જ વખતે એક દલિત નેતા જે સૌથી વધારે અત્યારે ચર્ચામાં છે કોંગ્રેસનો, એ જ કોંગ્રેસનો દલિત વિરોધી એમના નેતાઓને સાબિત કરતો હોય ત્યારે સીધું જ છે કે એના જે પરિણામ છે એ ચૂંટણી ઉપર થવાના છે. અને એ પછી બળદેવજી ઠાકોરને જ્ઞાનીબેનના ભરોસે એ ચૂંટણી છોડવામાં આવી અને બળદેવજી ઠાકોરે પાટીદાર વિરુદ્ધના એમના સ્ટેટમેન્ટ કર્યા અને એના કારણે એક બીજું ધ્રુવીકરણ ત્યાં આગળ થયું. આ બધી ખેંચતાણના કારણે કોંગ્રેસ જે છે એ દિવસે ને દિવસે ત્યાં આગળ જાણે ચૂંટણીમાં સ્ટ્રગલ કરતી હોય એવું એક ત્યાં આગળ પરિણામ બન્યું. ને એમાં નીતિન પટેલનો બહુ મોટો હાથ ભારતીય જનતા પાર્ટીની જીતમાં છે, કારણ કે એ ત્યાંની સ્થાનિક નગરપાલિકાના સભ્ય હતા ત્યારથી એમનું એક રાજકારણ છે, એમનું વતન છે.
બિલકુલ કામો થયા છે. નીતિનભાઈએ શરૂઆતથી જ એમાં ઘણું બધું ધ્યાન આપ્યું છે, વિકાસના કાર્યો કર્યા. નિલેશભાઈ, સવાલ એ છે કે બહુ મોટી ફોજ વિસાવદરમાં તમે નો ડાઉટ કડી જીતી ગયા છો ને, એ તો રાજેશભાઈએ કહ્યું એમ એક હતું, પણ વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં તો તમે મોટી ફોજ ઉતારી હતી, ગોપાલ ઇટાલિયાને હરાવવાના હતો, ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, આવો આત્મવિશ્વાસ અને હાર પાછળના કારણો તમે પણ ક્યાંક વિચાર્યા હશે ને, પાર્ટીએ પણ વિચાર્યા હશે કે એવા કયા કારણો હતા કે જેને લઈને તમારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર સામે આટલી મોટી હાર, મોટી હાર એટલા માટે કે આ રાજેશભાઈએ કહ્યું સાચું કહ્યું, આટલા મોટા માર્જિનની અપેક્ષા નહોતી.
જી, ચોક્કસથી હું પેલા કડી વિધાનસભાના જે જનતા છે એને હું અભિનંદન પાઠવી દઉં કે એમને ખૂબ જ સારી એવી લીડ બનાવી આપી અને અમારા શીર્ષ નેતૃત્વથી માંડીને પેજ પ્રમુખ, પેજ સમિતિના નાના કાર્યકર્તા સાથે ખભે ખભે મિલાવીને જે પ્રચાર કર્યો ને એનું આ રિઝલ્ટ છે કે આડત્રીસ હજાર એક ખૂબ જ મોટી જે આરક્ષિત સીટ છે એને સન્માન આપ્યું ને આજે એ કાર્યરત છે.
જે વિસાવદરમાં આપ્યું, કાર્યકર્તાઓએ મહેનત નથી કરી, એનો એનો મતલબ તો એ થયો ને.
હવે વિસાવદરમાં જી નહીં, વિસાવદરમાં તમે જે પ્રશ્ન પૂછ્યો કે સૌથી વધારે ફોજ, તો આ એક રાજકારણનું એક પાર્ટ જ છે કે બધી જગ્યાએ એક અમારું સંગઠનાત્મક રીતે વહેંચેલા હોય કે જેમ કે કડીમાં મંત્રીશ્રી હોય તો એમના પ્રભારી જે ઋષિકેશભાઈ પટેલ, રાજ્ય કક્ષાના જગદીશભાઈ પંચાલ, નીતિનભાઈ પટેલ, રાજ્યસભાના લોકસભાના સાંસદો, ધારાસભ્ય, સમગ્ર ઉત્તર ગુજરાતની ટીમ લાગી હતી. એવી રીતે અહીંયા વિસાવદરમાં પણ સૌરાષ્ટ્રની ટીમ લાગી હતી, જે જયેશ રાદડિયા છે તેવા મુખ્યમંત્રી સાહેબ પણ ગયા હતા ફોર્મ ભરવા માટે. એટલે એ રાજકારણનો એક પાર્ટ છે. હવે બહારના કોઈ નેતા નતા લાયા, જે ગુજરાત ભાજપના જે અમારા નેતા હતા એ જ ગયા હતા. ડેફિનેટલી આ હાર એટલા માટે અઘરી લાગી કારણ કે અહીંયા આ અપેક્ષા નથી કે કોંગ્રેસ, દિલીપભાઈ, કોંગ્રેસ કાં તો ભાજપ,
બહારના કયા આવતા હોય છે નિલેશભાઈ, બહારના કયા જનતા પાર્ટીના નેતા જનતા પાર્ટીના પ્રચાર કરવા માટે તો
જે આપનો અવાજ કપાઈએ.
ભારતીય જનતા પાર્ટીના નેતા જ આવશે ને પ્રચાર કરવા, તો બહારના તો કેવી રીતે આવશે?
હા, એટલે એ મોટ તમે જે ટીમની વાત કરી તો ટીમ એવું કે આ એક રાજકારણનો પાર્ટનર છે કે જ્યારે વહેંચણી થાય કે જ્યારે અહીંયા આ બે આખા ગુજરાતમાં બે પેટા હતી ત્યારે
ચલો, હારનું કારણ શું બહાર આવ્યું? શું કારણ બહાર આવ્યું? કેમ હાર્યા વિસાવદરની બેઠક? શું ભૂલ થઈ ગઈ? ક્યાં ચૂક રહી ગઈ?
નહીં, એ જો એક તો કેન્ડિડેટ અમારા જે નક્કી કરવામાં આવે પાર્લામેન્ટરી બોર્ડ અને રાજ્યની અને કેન્દ્રની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે. હવે એના ફેક્સ હજી આજે જ રિઝલ્ટ આવ્યું છે તો એના ફેક્સ આજે આ એક આંચકો જ લાગ્યો છે કે ભાજપ કોંગ્રેસ જીતી હોત તો બીજેપીના નુકસાન કોઈ પ્રોબ્લેમ ના પડ્યો હોત વધારે, કે બીજેપી જીતી હોત તો કોંગ્રેસને, પણ આ કોઈ ત્રીજી પાર્ટી જીતી છે જે જે પાર્ટીનું કોઈ લક્ષ્યાંક નતું, કે જે પાર્ટીનો કોઈ વિચારધારા એટલી સફળ નથી થઈ બાવીસમાં કે ચોવીસમાં પણ. પણ આ આ કદાચ એવું પણ માની શકાય આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે જે રાજીનામું આપ્યું તો શક્તિભાઈ ખૂબ જ સારા વ્યક્તિ છે, ખૂબ જ સારી એવી પ્રતિષ્ઠા છે, પણ એમના નેતૃત્વમાં સૌથી મોટી હારો થયેલી છે. તો કદાચ મને એવું લાગે છે કે કોંગ્રેસના વોટ પોલરાઇઝ થયા, કારણ કે આટલી મોટી જીત જે ચાલીસ પિસ્તાલીસ હજાર કેન્ડિડેટના વોટ મળે છે.
રાજેશભાઈએ કહ્યું કે એકાવન ટકા ત્યાંની જનતા તમારાથી નિરાશ છે અને નાનુભાઈ વાનાણીએ ઘણું બધું પત્રમાં લખ્યું છે, ખબર છે ને, એને જ લઈને જનતા હવે ક્યાંક ત્યાંની નારાજ હતી. બીજું કે ગોપાલ ઇટાલિયાએ જે સ્થાનિક મુદ્દા, ખાસ તો છે સહકારી બેંકનો મુદ્દો, એમાં ભ્રષ્ટાચાર થયો અને ભ્રષ્ટાચારને લઈને ખેડૂતોને સંતોષ થાય અથવા જે ભોગ બન્યા છે એને સંતોષ થાય એવા તો કોઈ કાર્યો ત્યાં જોવા જ ના મળ્યા. કેવી રીતે કિરીટભાઈ પર વિશ્વાસ મૂકે જનતા?
નહીં, નાનુભાઈના લેટરથી કે આટલું કોઈ એટલું એટલું મોટું ફેક્ટ નથી દેખાતું કે આ એક જ કારણ હોય. ઠીક છે, હજી અમારા જે શીર્ષ નેતૃત્વ નક્કી કરશે કે ક્યાં અમે કયા બૂથમાં હાર્યા છે, કયા બૂથમાં ક્યાં માઇનસમાં રહ્યા છે, કયા ફેક્ટર રહ્યા છે, કોઈ નેતાએ પાર્ટી વિરોધી કર્યું છે કે કોઈ કઈ જગ્યાએ આ બીજી પાર્ટીનું આ વર્ચસ્વ ચાલ્યું, ત્યાંની જનતાએ જે પણ અમે તો એક્સેપ્ટ કરીએ છીએ.
પાર્ટી નિલેશભાઈ, માનો કે સહકારી બેંકોમાં જે કૌભાંડો થયા એમાં ખેડૂતોના નામે લોન લેવાઈ ગઈ અને એ કૌભાંડોને લઈને ખેડૂતોને નોટિસ મળતી રહી, પણ જે જવાબદાર લોકો હતા એમની સામે કોઈ કાર્યવાહી ન થઈ. એટલે એક રોષ એ પણ હોય ભ્રષ્ટાચારનો, કૌભાંડનો.
જો એવું હોત કે તપાસ ચાલુ જ છે, પણ એવું કંઈ હોત તો આજે કેન્ડિડેટ એમને મૂક્યા જ ના હોત. પણ ઠીક છે, આના કારના હારના ઘણા બધા કારણો હોઈ શકે છે, પણ હવે આગામી દિવસોમાં અમે કડી તો જીત્યા છે, બહુ સારી વસ્તુ છે, પણ આજે કોંગ્રેસ માટે પણ એક દુઃખની ચિંતાની લાગણી છે કે હવે એમને
સાહેબ, કોંગ્રેસે છોડો ને, એ તો દુઃખ ગાશે. તમે તમારી વાત કરો કે એક કારણ આ હોઈ શકે કે આ ઉમેદવારની પસંદગીમાં અથવા થોડો ભ્રષ્ટાચારનો મુદ્દો હતો, કૌભાંડનો મુદ્દો હતો, એ પણ નડી ગયો ક્યાંક
નહીં. એટલું હું એટલા માટે કહી રહ્યો છું કે જ્યારે આ સરકારે આ સરકારે ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે કોઈ પણ હોય, મીડિયામાં વહેતા થાય જ છે કે સરકારે આની પર એક્શન લીધા, આની પર એક્શન લીધા, સરકાર તો પોતાના ઘરેથી જ કામ કરે છે.
થોડું ઘણું. બચુ ખાબડ ઉદાહરણ છે. બચુ ખાબડનું રાજીનામું નથી લેવાયું, અપેક્ષિત છે બધાને કે રાજીનામું લેવાય. મનરેગામાં જે કૌભાંડ થયા છે, કેવી રીતે પગલા લેવાય?
જ્યારે એ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે કે કોનું રાજીનામું લેવું.
હા, હવે
આજે દિલીપભાઈ, આજે શક્તિસિંહે કેમ રાજીનામું આપ્યું કે પાંચ હજારની આસપાસ વોટ મળ્યા હોય ત્યાં તો કદાચ હવે કડીમાં તો શું હાલત છે હવે એમને પૂછી લો.
અરે છોડો, કોંગ્રેસ ભલે એ તો સારી બાબત કહેવાય કે જવાબદારી સ્વીકાર, એમણે રાજીનામું આપી દીધું, હારની જવાબદારી સ્વીકારીને.
જી. હમ
નિલેશભાઈ, તમારામાં તમે બચુ ખાબડનું રાજીનામું નથી લઈ શકતા તમે. પછી બીજું કે આ જે આક્ષેપો થયેલા એવા ઉમેદવારને ઉભા રાખો અને ખેડૂતોને ન્યાય ના મળ્યો, પછી તમે હારો, તો આ બધા કારણો હોઈ શકે. મુકેશભાઈ, ચલો કોંગ્રેસ ભાજપની વાત કરીએ કે સીધી ટક્કર ગુજરાતમાં હોય છે કોંગ્રેસની અને ભાજપની. બંને વિધાનસભા બેઠકોમાં જોવા મળ્યું કે કોંગ્રેસ તો મુકેશભાઈ ક્યાંય દેખાતી નથી. મને અફસોસ સાથે કહેવું પડે છે કે હવે તો ત્રીજા નંબર પર લોકોને કોંગ્રેસ ગણવા માંડ્યા ગુજરાતમાં.
હા, એટલે કડીમાં બીજા નંબરે છે ને વિસાવદરમાં ત્રીજા નંબર.
હમ
અને વિસાવદરમાં છે ને ગોપાલભાઈ ઇટાલિયાને છે ને ભાજપે જીતાડ્યા છે, એટલા માટે કે ગોપાલ ઇટાલિયા જીત્યા
અચ્છા,
તો રાજીનામું કેમ આપ્યું?
એટલે આમ આદમી પાર્ટી મજબૂત થશે અને આમ આદમી પાર્ટી મજબૂત થાય એટલે બે હજાર સત્યાવીસમાં નરેન્દ્રભાઈ ત્યાંથી નાણાં કોથળી મોકલશે, બધે ઉમેદવાર ઉભા રાખશે અને ભાજપ જે બે હજાર સત્યાવીસમાં હારવાની એની ઘડી દેખાઈ હોય એટલે એ પાછા જીતી જાય. આ આખું સમીકરણ બેહાડ્યું એવું મને લાગે છે.
અરે મુકેશભાઈ, કોના મગજમાં આ બેસે?
કારણ કે અમે
મુકેશભાઈ, કયા કોના મગજમાં કે આમ આદમી પાર્ટીને જીતાડવામાં ભારતીય જનતા પાર્ટીનો હાથ છે?
પણ મને બીજી વાત તો કરવા દો મારા ભાઈ, તમારા મગજમાં જે બે, આ મારા મગજની વાત છે, હું બોલું છું, તમે નથી બોલતા.
તમે તો બોલો જ, પણ અમે સાંભળીએ છીએ ને. આ તો બોલનાર બી ગુનેગાર ને સાંભળનાર ગુનેગાર એવું સાબિત થાય છે આમાં તો.
ઓકે,
અમે સાંભળીએ તો અમે પણ એવા સાબિત થઈએ સાહેબ.
અચ્છા, ઓકે, કઈ વાત નહીં. પણ એમ નહીં, આ તો ગુજરાતનું સમીકરણ મેં આવું બેસાડ્યું છે કે આવું છે.
અરે આવું સમીકરણ કેમ બેસાડ્યું તમે વળી? તમે હાર્યા છો એની વાત કરો.
હવે બીજી વાત,
તમે તો કહો આમ આદમી પાર્ટીને. રાજેશભાઈ, હવે આ કેવી રીતે દિમાગમાં સેટ થયા આ વાત મુકેશભાઈ?
પણ તમને
હું આવું, આ મુકેશ આપનું ક્લિયર કરી દો.
એટલે ના, એટલે આ સ્થિતિની, આ તણાવભરી સ્થિતિમાં કોંગ્રેસની આ પ્રકારનું મનોરંજન છે એ બહુ જરૂરી હોય.
અમારા આજે જવાબ લેવું એમને આપણે ખરાઈ કરી લઈએ. જી મુકેશભાઈ વિશ્વકર્મા.
ના, મને એમ કે પાછું રાજેશભાઈ ટર્ન આવી ગયો, દસ મિનિટ તો બોલ્યા હતા, વળી પાછું આ ડિબેટ એમના જ નામે હોય કદાચ એવું હોય.
ના ના, તમને ટર્ન આપવું જ, ભલે તમે તમે ગમે તે વાત કરો પણ તમને ટર્ન તો આપવો જ પડે. તમે ભલે કહેતા
આ ગમે તે વાત નથી કરતો, મને જે યોગ્ય લાગે છે ગુજરાતની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે એ જ વાત કરું છું.
પણ સાહેબ
એટલે મને જે અમારી પાર્ટીને લાગે અમે કહેવાના, જેને સાંભળવું હોય ને સાંભળે, જેને જે સમજવું હોય એ સમજે, એનાથી અમને કોઈ નિસ્બત નથી.
બરાબર, હા એ તમને છૂટ છે.
હવે સૌથી પહેલી વાત કરું, હવે સાંભળો તમે, વચ્ચે ના બોલતો.
જી બોલો.
વિસાવદરની અંદર અમારો ઉમેદવાર જમીનથી જોડાયેલો હતો, સારો ઉમેદવાર હતો અને ખૂબ મહેનત કરી છે.
હા હમ
દરેક જાહેર સભાઓમાં એણે ચેલેન્જ કરી છે બંને ઉમેદવારોને, બરાબર.
હમ
ભારતીય જનતા પાર્ટીનો કૌભાંડકારી ઉમેદવાર હતો, એને પણ ચેલેન્જ કરી છે જાહેરમાં.
હમ
કડીની અંદર પૂર્વ ધારાસભ્ય હતા, ખૂબ સારા મહેનતુ માણસ અને લગભગ પચાસ હજાર જેટલા મત તો છતાંય મળ્યા છે. આ ભાજપની દાદાગીરી વાળી, સામદામ દંડ ભેદની નીતિ વાળી, ચૂંટણી પંચને જાણે કે ભારતીય જનતા પાર્ટી જ ચલાવતી હોય એવી સરકાર, અને એની અંદર જ્યારે ચૂંટણી લડવી એટલે એમાં ક્યાંય લોકશાહીનું દર્શન થતું નથી. પણ મારે એટલું કહેવું છે કે જે કિરીટભાઈ પટેલે કહ્યું છે વિસાવદરમાં મારી પહેલા ચૂક થઈ ગઈ હતી ક્યાંક કે આઠ મહિનામાં અને આઠસો કરોડ પણ પેરિસ બનાવવાના હતા, એટલે આજે ડબલ એન્જિનનો પ્રચાર કરે છે ને દિલીપભાઈ, કે ઉપર મુખ્યમંત્રી હોય, જો નીચે ધારાસભ્ય ભાજપનો છે તો જ કામ કરીશું, નહીતર વિસાવદરમાં વિકાસ નથી એ દેખાય છે, એટલા માટે કે ત્યાં ભાજપનો ધારાસભ્ય નથી.
કહી દો.
તો આ રીતે લોકશાહીમાં સરકારો ચલાવી શકાય? ખરેખર આ ગુજરાતની જનતાને, વિસાવદરની જનતાને અન્યાય નથી? તો આનો મતલબ તો એ થયો કે હવે ગોપાલ ઇટાલિયાને તોડશે ભાજપ.
બિલકુલ.
તમે જો એમની નીતિ રીતિ રહી છે, હર્ષદ રીબડિયાથી જો
ચલો હવે એ એમનો મામલો રહેવા દો.
મુકેશભાઈ, સમય ઓછો છે.
ભૂપતભાઈ ભાયાણીથી જુઓ, અને હવે ગોપાલભાઈ ઇટાલિયા.
રાજેશ,
અરે દિલીપભાઈ, જે દાડે તોડશે ને એ દાડે તમે પાછા ડિબેટ કરશો કે મુકેશભાઈ તમે કહેતા હતા એ સાચું થયું.
હા કરી બોલાય.
એટલે કહેવાનો મતલબ એવો છે.
રાજેશભાઈ, હવે શું લાગે? ઓકે મુકેશભાઈ પ્લીઝ. રાજેશભાઈ, હવે આખરે શું લાગે, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તો બની ગયા, જવાહર ચાવડા જિંદાબાદના જે નારા લગાવવામાં આવ્યા એની પાછળનું કારણ, અને બીજું શું લાગે છે હવે જો વિધાનસભામાં જાય તો ભારતીય જનતા પાર્ટીને કેટલું અઘરું પડી શકે? કારણ કે ઘણા બધા વિવેચકો વિશ્લેષકો એમ કહે છે કે ઘણા બધા એવા સવાલો ઉઠાવશે, એવી ભાષા વાપરશે, એવા મુદ્દા ઉઠાવશે અને આમ આદમી પાર્ટી, જિગ્નેશ મેવાણી છે, ગોપાલ ઇટાલિયા છે, ભારતીય જનતા પાર્ટીના નાકે દમ લાવશે. શું લાગે છે તમને, કેટલું ચિંતન ને મનન ભારતીય જનતા પાર્ટીએ કરવું પડશે, લેસન કરવું પડશે?
જો એક ચૈતર વસાવા હતા, જિગ્નેશ મેવાણી પણ લડાયક ધારાસભ્ય છે, અને હવે ત્રીજા ગોપાલ ઇટાલિયા ગયા.
હમ
એટલે સંખ્યા ભલે જૂજ હોય, પણ જો તમે લડતા હોય તો વિધાનસભાની અંદર લોકોનો અવાજ જે છે એ સુપેરે પહોંચતો હોય. અને જ્યારે ધારાસભ્ય નહોતા ગોપાલ ઇટાલિયા, ત્યારે પણ જે રીતે એ મુદ્દાઓને ઉઠાવતા અને એની ચર્ચા લોકો સુધી લઈ જતા એ આપણે બધાએ જોયું છે. એટલે બિલકુલ ભારતીય જનતા પાર્ટી માટે આ કપરી વાત છે. અને સૌથી વધારે મને મુશ્કેલ સ્થિતિ એવું લાગે છે કે હર્ષ સંઘવીની થવાની છે, કારણ કે એમના બહુ જ ગોપાલ ઇટાલિયાના સૌથી પ્રિય પાત્ર છે અને એ વિધાનસભાની બહાર પણ હર્ષ સંઘવીને સતત ટાર્ગેટ કરતા હોય છે.
બિલકુલ.
ત્યારે એ જોવાનું રહેશે કે વિધાનસભાની અંદર જે છે એ કાયદા અને વ્યવસ્થાના મુદ્દા ઉપર ગોપાલ ઇટાલિયા એમને કેવી રીતે કરે છે, કારણ કે અત્યાર સુધી તો આમને સામને ના થયું હોય, પણ વિધાનસભાની અંદર તો, કારણ કે હર્ષ સંઘવીને ઘણી બધી વખતે સીધી ડિબેટની ચેલેન્જ આપી ચૂક્યા છે, એ ધર્મના મુદ્દા ઉપર કરવાની હોય કે કાયદો વ્યવસ્થાના મુદ્દે કરવાની.
ગોપાલ ઇટાલિયા, કારણ કે માની લો વિધાનસભામાં તો બોલવાનું મળે તો બહુ ઓછું આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય તરીકે, પણ એ સિવાય કઈ રીતે ચર્ચામાં રહેવું સાહેબ, કઈ રીતે મીડિયામાં રહેવું, સ્ક્રીન પર રહેવું એ ગોપાલ ઇટાલિયા સુપેરે જાણે છે, એનો ઉપયોગ બખૂબી કરી જાણશે.
બિલકુલ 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 જાણે છે. અને એટલે તમે જુઓ કે આ જે એમનો વિજય થયો છે એમાં ખાસ કરીને સોશિયલ મીડિયાનો એમનો જે ઉપયોગ છે, કારણ કે મીડિયાની અંદર એમને ભારતીય જનતા પાર્ટીના બોયકોટના કારણે બોલાવતા નથી આપણે, પણ એમણે જે સોશિયલ મીડિયાનો ઉપયોગ, એટલે કોઈ પણ બહાના, કોંગ્રેસ જે તંત્રનું બહાનું કાઢે, પોલીસનું બહાનું કાઢે, ભારતીય જનતા પાર્ટી સામદામ દંડ ભેદ કરે છે, પૈસાનું બહાનું કાઢે, આને તમામ બહાનાના જે છે એ ઉકેલ શોધ્યા. અને આ તમામ રીતિનીતિની સામે સાહેબ નવ જગ્યાએ રીકાઉન્ટિંગ માગવું અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ મેળવવું, જે રીતે એમણે અધિકારીઓની ઉપર એક દબાણ ઊભું રાખ્યું, જે રીતે એમણે જે છે આખી જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર ક્યાંય કોઈ લુપહોલ્સ ના થાય એના માટેનું મોનિટરિંગ રાખ્યું, આ બધું ચૂંટણી કેવી રીતે લડાય ને એનું એક પ્રમાણ છે કે ભાઈ તમે જનૂનથી લડો અને તમામ જેટલા પણ કારનામા છે સત્તાધારી પક્ષના એ બધાનો તોડ શોધી કાઢો, તમે ચૂંટણી જીતી શકો છો. આ એમણે અને ગેનીબેને પણ રાધનપુરમાં આ વસ્તુ સાબિત કરેલી જ છે ને. એટલે જે લોકો લડે છે ને લોકોને એમ લાગે છે કે ના ખરા મનથી લડે છે, અમારા પ્રશ્નોને લઈને લડે છે, લોકો એમને સ્વીકારે જ છે, પછી સામે ગમે એવી તાકાતો.
રાજેશભાઈ રાજેશભાઈ મારે સમય ઓછો એટલે નિલેશભાઈને હું મુકેશભાઈને પૂછ્યું એ પહેલા આપને પૂછી લઉં, કારણ કે મારી પાસે સમય નથી, એટલે તમારાથી જ સમાપન કરીશું. શું લાગે છે ભારતીય જનતા પાર્ટી આગળ બહુ જ ગુજરાતને લઈને કયા પ્રકારના સમીકરણો નવા ઉભા થઈ શકે જેને લઈને એલર્ટ રહેવાની જરૂર છે, એવું લાગે છે આપને?
સૌથી પહેલા તો એમને જે સંગઠન પ્રમુખની વાત છે બહુ લાંબા સમયથી ખેંચાય છે, એને તાત્કાલિક ઉકેલવી પડશે, કારણ કે પાર્ટ ટાઈમ પ્રમુખ હોવાથી, કારણ કે એમની એક મંત્રી તરીકેની પણ કેન્દ્રમાં જવાબદારી હોય એટલે સ્વાભાવિક છે સી આર પાટીલ પહેલા જેટલું ધ્યાન આપતા હતા સંગઠનમાં એમાં એ સમય ઓછો જ આપી શકે, એટલે સૌથી પહેલો તો એનો ઉકેલ લાવવો પડશે.
હમ
એની સાથે સાથે એન્ટી ઇન્કમ્બન્સી માટેના કારણો એ શોધવા પડશે. તમે જેમ બચુ ખાબડનું કીધું, સામાન્ય જનતાને સવાલ થાય જ છે કે ભાઈ જેમના દીકરાઓ કૌભાંડ કરતા હોય મંત્રી હોવાથી એમને બહાર મૂકવામાં વાર કેટલી લાગવી જોઈએ?
હમ
ગજેન્દ્રસિંહ ચૌહાણ જેના ઉપર બળાત્કારનો આરોપ છે અને ભાગેડુ જાહેર થયેલા છે, એને પાર્ટીની અંદરથી સસ્પેન્ડ કરવામાં વાર કેટલી લાગે? એટલે જે તમે નાના વિનુભાઈનો નાનુભાઈ નાનાણી વાનાણીનો જે પત્રની વાત કરો છો, એ પત્રને સંલગ્ન ચર્ચાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ છે અને જે આંતરિક વિખવાદ છે, આંતરિક વિખવાદને ઉકેલે એવા એક નવા નેતૃત્વની જરૂર જે છે ભારતીય જનતા પાર્ટીમાં છે.
યસ.
મને એવું લાગે છે કે આ ચૂંટણીના પરિણામો પછી એ પ્રશ્ન ઝડપથી ભારતીય જનતા પાર્ટી ઉકેલશે, એટલે બંને તરફથી આપણને નવા પ્રમુખ મળશે એની સંભાવનાઓ વધી ગઈ છે. અહીંયાથી શક્તિભાઈએ રાજીનામું આપ્યું છે અને અહીંયા જે છે એ પેન્ડિંગ છે ઘણા બધા સમયથી પ્રમુખ પદ, કાર્યકારી પ્રમુખથી રાષ્ટ્રીય અધ્યક્ષમાં ને પ્રદેશ અધ્યક્ષમાં બંને.
હમ પ્રદેશ.
ભારતીય જનતા પાર્ટીમાં આવું ક્યારેય નથી થયું. કોંગ્રેસની અંદર કાર્યકારી અધ્યક્ષ હોય બબ્બે અઢી અઢી વર્ષ સુધી ખેંચે રાખે એવું થાય છે. ભારતીય જનતા પાર્ટી માટે આ ઘટના પહેલી વખતની ઘટના છે, એટલે એનો સત્વરે ઉકેલ. અને માત્ર આ બે પેટા ચૂંટણી નહીં, આજે થયેલી પાંચ પેટા ચૂંટણી એમાં ભારતીય જનતા પાર્ટી માત્ર એક જીતી, બે આમ આદમી પાર્ટી જીતી છે, એક ટીએમસી જીતી છે અને એક કોંગ્રેસ જીતી છે.
હા, કડી એક કોંગ્રેસ. હમ
અને જેટલા સત્તા જે પક્ષની હતી જે જગ્યાએ ત્યાં બધે જ એમના ઉમેદવાર જીત્યા છે. માત્ર ગુજરાત એવું છે કે જેમાં સત્તા ભાજપની છે તે છતાં આમ આદમી પાર્ટી જીતી હોય.
હમ
એનાથી મોટી વાત, જે પાંચ સીટો છે એમાં એક સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ ડિપોઝિટ ગુમાવી છે, ચોથા ક્રમે છે, એક સીટ ઉપર ત્રીજા ક્રમે છે. એટલે પાંચમાંથી બે ગુજરાતની તમે છોડી દો તો ત્રણ સીટની અંદર બે સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના હાલ પણ ગુજરાતમાં જે કોંગ્રેસના થયા વિસાવદરમાં એવા થયા છે.
હમ
એટલે ઓવરઓલ ઓપરેશન સિંદૂર પછી મોદીજીની તિરંગા યાત્રાના માહોલ પછી આવેલી ચૂંટણી અંદર આ પરિણામ એ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય તો છે જ.
ચલો. હમ હમ ચલો, બિલકુલ ચિંતાનો વિષય છે. અને જે પ્રમાણે નિલેશ સોલંકીએ કહ્યું કે સૌરાષ્ટ્રની ટીમ કામે લાગી હતી, એમણે કહ્યું ને તનતોડ મહેનત કરી છે, કોઈ નેતાઓને નહોતા બોલાયા અને ખાસ એમણે કહ્યું કે મંથન કરવામાં આવશે, હાર કેમ થઈ ખાસ કરીને વિસાવદરમાં, એની પણ વાત કરી. અને મુકેશ વિશ્વકર્માએ કહ્યું એમ કે આપને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીએ આ કામ કર્યું છે, આ એમનું પોતાનું ગણિત હોઈ શકે છે. અને વિસાવદરના અમારા જે ઉમેદવાર હતા જમીન સાથે જોડાયેલા હતા એમણે કહ્યું, અને ભાજપના ઉમેદવાર હતા એ કૌભાંડકારી હતા, મુકેશ વિશ્વકર્માએ કહ્યું એમ. ડબલ એન્જિનનો પ્રચાર કરીને ક્યાંક લોકશાહીનું હનન થઈ ગયું રહ્યું છે, આને લોકશાહી કહેવાય કે કેમ, આવા સવાલ પણ વિશ્વકર્માએ ઉઠાવ્યા છે. જ્યારે રાજેશભાઈએ કહ્યું એમ કે પરિણામ અપેક્ષા મુજબના છે, કડી ભારતીય જનતા પાર્ટી જીતશે, વિસાવદર ક્યાંક ગોપાલ ઇટાલિયા જીતશે, આવી ચર્ચા હતી, પણ વન સાઈડ ચૂંટણી કડીની કહી શકાય એમણે કહ્યું. અને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના વોટ પણ તૂટ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીએ વિચારવાનું છે. બીજી વાત કરી કે એકાવન ટકાથી વધુ મત આમ આદમી પાર્ટીને મળ્યા છે, ઇકોઝોનનો મુદ્દો એમણે કહ્યું, વિસાવદરના મુદ્દા કેન્દ્ર સ્થાને રહ્યા. બીજું કે પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આની જે સિલેક્શન થવું જોઈએ હજુ નથી થતું, ભારતીય જનતા પાર્ટી માટે આ ચિંતાનો વિષય છે. પણ અહીંયા બંને પ્રમુખ નવા મળશે, કોંગ્રેસમાંથી શક્તિસિંહે પણ રાજીનામું આપ્યું છે પ્રદેશ અધ્યક્ષ તરીકે, ત્યારે ગુજરાતમાં બંને પ્રમુખ નવા મળશે. પણ જે પ્રમાણે પાંચ પેટા ચૂંટણી દેશમાં યોજાઈ અને એમાં એકમાત્ર ભારતીય જનતા પાર્ટી કડીની બેઠક જીતી છે અને બે ચૂંટણી એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી બીજા અને ત્રીજા નંબરે છે, રાજેશભાઈએ કહ્યું. એટલે એટલે ખાસ જો ઓપરેશન સિંદૂર બાદ અને આ તિરંગા યાત્રા બાદ પણ જો આ પરિસ્થિતિ હોય તો ભાજપ માટે ચિંતાનો વિષય કહેવાય એમ રાજેશ ઠાકરનું કહેવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ નિલેશ સોલંકી, મુકેશ વિશ્વકર્મા, રાજેશ ઠાકર ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા પેટા ચૂંટણીના પરિણામ અને તેનું પરામર્શ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો GUJARAT NEWS. નમસ્કાર.